સુરત માં કોરોના સમયે ખરીદાયેલી કરોડો ની રૂપિયાની એમ્બ્યુલન્સ હાલ ખાઈ રહી હોય છે છે તંત્ર સામે આક્રોશ જોવા મળ્યો કોરોના મહામારી દરમિયાન સરકારી હોસ્પિટલો કોરોના સમાપ્ત થયો સંસાધનો નો ઉપયોગ સમાપ્ત થઈ ગયો અને તે બંધ પડેલા છે અને બગડી રહ્યા છે આવો જ એક કિસ્સો ફરીથી પ્રકાશ માં આવ્યો એવી માહિતી મળી છે કે કોરોના સમય બાદ થી સિવિલ હોસ્પિટલ કેમ્પ માં આશરે એક પોઈન્ટ વીસ કરોડ ની કિંમત ની ત્રણ એમ્બ્યુલન્સ અવસ્થામાં પડી છે અને સડી રહી છે કોરોના તેનો ઉપયોગ મૃતદેહ લઈ જવા તરીકે કરવામાં આવતો ત્યારબાદ આ એમ્બ્યુલન્સને સાઈડમાં મૂકી દેવામાં આવી હતી સ્થિતિ એ છે કે કોરોનાના ચાર વર્ષ પછી પણ એમ્બ્યુલન્સની કોઈ કાળજી લેવામાં આવતી નથી અને તે ફિઝિયોથેરાપી કોલેજ ના માં સડી રહી છે અને તેની ઉપર ઝાડીઓ ઉગી છે કોરોના કાળમાં જયારે એમ્બ્યુલન્સ નવી સિવિલ હોસ્પિટલ ને મળી ત્યારે તે સારી સ્થિતિમાં હતી અને ચાલુ કન્ડિશનમાં હતી હવે તો હોસ્પિટલ મેનેજમેન્ટ ને પણ તેની હાલત વિશે જાણ નથી